Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના લિંબાયતના એક ગાર્ડનમાં ચાર વર્ષના મોટા ભાઈ સાથે રમી રહેલી બે વર્ષીય બાળકીને એકવીસ વર્ષીય મનોવિકૃત યુવાન યૌન શોષણના ઈરાદે ઢસડીને શેડમાં લઈ ગયો હતો. બાળકી દુષ્કર્મનો ભોગ બને તે પહેલાં જ ત્યાં માતા પહોંચી જતા બાળકી ઉગરી ગઈ હતી. જોકે ટોળાએ આ મનોવિકૃતને માર મારીને અધમુઓ કરી નાખ્યો. હાલ લિંબાયત પોલીસે છેડતીનો ગુનો દાખલ કરીને આરોપી યુવકની ધરપકડ કરી છે. એ ઉલ્લેખનીય છે કે ઘણા સમયથી મારા લગ્ન કરાવી દો સહિતનું રટણ કર્યા કરતો આ યુવક વિકૃતિની હદ પાર કરી ગયો હતો. મળતી માહિતી પ્રમાણે લિંબાયત વિસ્તારમાં રહેતી ત્રેવીસ વર્ષીય યુવતી તેના ચાર વર્ષના પુત્ર અને બે વર્ષની પુત્રી સાથે આજે સવારે રાબેતા મુજબ જેઠના કારખાનામાં નોકરીએ ગઈ હતી. બંને બાળકો ત્યાં જેઠના આઠ વર્ષીય પુત્ર કારખાના સાથે આવેલા ગાર્ડનમાં રમી રહ્યા હતા. અગિયાર વાગ્યાના અરસામાં યુવતી બાળકને લેવા માટે ગાર્ડનમાં લેવા પહોંચી ત્યારે ચાર વર્ષીય પુત્ર સામે જ મળ્યો હતો અને બહેનને એક યુવક ખેંચીને પતરાવાળી રૂમમાં લઈ ગયાનું જણાવતા માતા ત્યાં દોડી ગઈ હતી. રૂમનું દ્રશ્ય વિચલિત કરનારું હતું. પોલીસે માતાની ફરિયાદના આધારે આરોપી વિરુદ્ધ અપહરણ, છેડતી અને પોક્સોની કલમ અંતર્ગત ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.